રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવા માટે આપણા રાજકોટમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું છે. આખો દેશ સેનાની સાથે છે. ભારત કરશે આતંકવાદનો ખાત્મો.
Operation Sindoor सिद्ध कर दिया। भारत माता की जय।
हिंदुस्तान जिंदाबाद, पाकिस्तान मुर्दाबाद, नरेंद्र मोदी जिंदाबाद,
મિત્રો, આપણે સૌ બધા આપણી તિરંગાની મર્યાદા એને હાથ ઉપર ઊંચો રાખશું અને પગ ન અડે એની કાળજી લેશું.
पाकिस्तान को तोड़ दो।
આજે Operation Sindoor થયું, તમારા શબ્દોમાં થોડું અમારે જાણવું છે.
આ જે યુદ્ધ જે 4 દિવસ પત્યું ને, એ 9 દિવસ પતાવીને વિજય મેળવવાની જરૂર હતી. 9 દિવસ ચાલવાની જરૂર હતી. પાકિસ્તાન સાવ સફાઈ કરી નાખવાની જરૂર હતી. રામનું યુદ્ધ 9 દિવસ ચાલ્યું, આપણે 4 દિવસ, આપણે 9 દિવસ જરૂર હતી.
પણ 4 દિવસમાં ઓલ ઓવર આપણે આતંકવાદીઓને ઘણા બધાને
એને જરૂર હતી, જરૂર હતી. હવે એ લોકો વિચારશે 10 વખત, તાત્કાલિક કંઈ આખણી નહીં કરે. બહુ સારું કર્યું. જય હિન્દ.
અને આમ જો અત્યારે રાજકોટમાં જે ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે, એમાં યુવાઓ સાથે સાથે વડીલો પણ જોડાણા છે અને વડીલો સાથે સાથે નાના બાળકો પણ જોડાણા છે. સૌનો દેશપ્રેમ એટલો છે, ઉમળકા ભેર બધા લોકો જોડાણા છે. જય હિન્દ.
જય હિન્દ.
Operation Sindoor જે જરૂર હતી ભારતે પાકિસ્તાન સામે જે બતાવવાની અને ભારતની એકતા, અસંગઠિતતા જે બતાવી છે એ બદલ ખૂબ ખૂબ ભારતની પ્રજાનો અને સૈન્યનો ખૂબ ખૂબ આભાર.
આજે રાજકોટની અંદર જે Operation Sindoor થયું છે એની અંદર રાજકોટની અંદર અમારા મુસ્લિમ સમાજની અંદરથી આજે અમે મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે અને પાકિસ્તાનને વિશ્વના નકશામાંથી કાઢીને ફેંકી દેવા માટે જે Operation Sindoor થયું છે એની અંદર સંપૂર્ણપણે અમે મુસ્લિમો સંપૂર્ણપણે ટેકો આપીએ છીએ અને પાકિસ્તાનને નસ્તો નાબૂદ કરે.
રાષ્ટ્રીય એકતા સમિતિના આજના તિરંગા યાત્રામાં મંચ પર કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ આચાર્ય શ્રી વજુભાઈ વાળા સાહેબ, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, સંસદ સભ્ય પરસોત્તમ રૂપાલા સાહેબ, રાજ્યસભાના સાંસદ રામભાઈ આપણા ધારાસભ્ય
કોઈ મુસલમાન હોય આતંકવાદી ન હોઈ શકે, આતંકવાદી હોય મુસલમાન ન હોઈ શકે. હિઝબુલ વતન નિસ્બુલ ઈમાન, વતનની વફાદારી એક ઈમાનનો ભાગ હોય છે.
શહેરના યુવા માધવભાઈ મહામંત્રી શ્રી શૈલેન્દ્રસિંહ ઝાલા, અશ્વિન.
હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.
વિશ્વએ જોયું ભારતનું બળ, Operation Sindoor થયું સફળ. ભારતીય સેનાનો પ્રહાર, આતંકવાદનો થયો સંહાર.
जो टकराएगा
सीधा ऊपर जाएगा,
हमसे जो टकराएगा
सीधा ऊपर जाएगा,
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે
Operation Sindoor વિશે શું કહેશો?
Operation Sindoor વિશે તો આ કહેવાની આખું માહોલ જ જબરજસ્ત છે, કહેવાની કાંઈ જરૂર નથી. દરેક વ્યક્તિની અંદર જે પાકિસ્તાન સામેનો આક્રોશ હતો એ નરેન્દ્રભાઈએ પરિપૂર્ણ કર્યો છે, એટલા માટે નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર.
જી.
આજે Operation Sindoorની સફળતામાં હજારો લોકો જે રાષ્ટ્રીય હિતની ભાવના સાથે જોડાયેલા છે. આજે નરેન્દ્ર મોદી સાહેબે અને આપણી સેનાએ સિદ્ધ કરી દીધું કે ભારત એ રાષ્ટ્રીય સુરક્ષા માટે ક્યારે પણ નમતું નહીં ઝોકીએ. એ પાકિસ્તાન હોય કે બીજા કોઈ દેશ હોય, ક્યારે પણ કોઈ પણ નમતું નહીં ઝૂકે. અમારી ડિફેન્સ, અમારી આર્મી, અમને એના ઉપર ભરોસો છે અને જ્યાં સુધી એ લોકો જાગતા રહે ત્યાં અમે શાંતિ સુઈ શકતું, અમને એનો ગર્વ છે એના ઉપર.
બરોબર. ઇન્ડિયન આર્મી વિશે શું કહેશો તમે?
અમને ઇન્ડિયન આર્મી ઉપર અને અમારે દેશ પર પૂરેપૂરો ભરોસો છે. આજે 400 રૂપિયા કિલો ટમેટા, પાકિસ્તાન જે ભિખારી દેશ છે એ આજે એક અમારા આવા મહાસત્તા સાથે જ્યારે ટકરાવવાની જરૂરત કરતા હોય ત્યારે એને સમજવું જોઈએ કે ભાઈ અમે મચ્છર કહેવાય. આજે એના પાણીથી ધોઈ નાખ્યા, એને વેપારથી ધોઈ નાખ્યા અને છેલ્લે આપણા મોદી સાહેબે અને આપણી ભારતીય સેનાએ એ લોકોને ડિફેન્સથી ધોઈ નાખ્યા છે. આજે ક્યાંય મોટું બટન લાયક નથી. આ ખોટા ખોટા ન્યૂઝ મીડિયામાં પોતાના પ્રચારો, પ્રોપેગેન્ડા ફેલાવતા રહે છે. હું આજે એક સામાન્ય નાગરિક છું ભારતનો. આજે હું પાકિસ્તાનને કહેવા માંગુ છું કે પહેલાં તમે તમારા ટમેટાના ભાવ ઘટાડો, તમારા તમે મરચી ભૂકીના ભાવ ઘટાડો, પેટ્રોલના ભાવ ઘટાડો, પછી પાકિસ્તાન ઇન્ડિયાની સામે તમે ટકરાવવાની પ્રયાસ કરજો. આજે ભારતીય સેના છે વિશ્વની સૌથી મોટી સેના છે અને તાકતવર સેના છે. અમને ગર્વ છે ભારતીય સેના પર. ભારત માતા કી, ભારત માતા કી.
આજે રાજકોટની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આજે ભવ્યથી ભવ્ય રાજકોટમાં રાજકોટમાં તિરંગા યાત્રા નીકળવાની છે.
હેલો, સ્ટેજની ડાબી બાજુએથી સૌ પોતાના હાથમાં તિરંગો રાખીને આશીર્વાદ રાખે અને રાષ્ટ્રધ્વજને આપણે ઉપર નીચે નહીં અડવા દઈએ, આપણે સૌ ઉપર રાખીએ.
હજારો લોકોની સંખ્યા અત્યારે અહીંયા તિરંગા યાત્રામાં જોડાવા માટે ઉત્સુક છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પૂરી બપોર ઉઠીને વિશ્વને બતાવી દીધું છે કે ભારત કિસી સે કમ નહીં હે. આતંકવાદીઓના 9 જે હતા કેમ્પ એની ઉપર હુમલો કરીને એમનો નાશ કરેલ છે.
શેષ હવે Tiranga Gujarat સ્ટેજની ડાબી બાજુએ થઈ રહ્યું છે.
અને રાષ્ટ્ર ભાવના વ્યક્ત કરવા આજે રાજકોટની જનતા સ્વયંભૂ આ તિરંગા યાત્રામાં જોડાવા માટે અહીંયા અત્યારે આવેલ છે અને હજારોની સંખ્યામાં અત્યારે તિરંગા યાત્રામાં નીકળશે લોકો.
તિરંગા યાત્રામાં જોડાવા
Operation Sindoor વિશે આપ શું કહેશો?
Operation Sindoor જે કર્યું એ બહુ સરસ કર્યું છે. અમે સેનાની સાથે છીએ અને પાકિસ્તાનને નસ્તો નાબૂદ કરો, આ જ અમારું કહેવું છે.
ઇન્ડિયન આર્મી વિશે શું કહેશો? જ્યારે આવું આપણે સફળ આતંકવાદીઓને ઠાર માર્યા છે ત્યારે શું કહેશો ઇન્ડિયન આર્મી?
બહુ ઇન્ડિયન આર્મીએ હિન્દુસ્તાનના દિલ ખુશ કરી દીધા છે એમને ઠાર મારીને. અમે એનાથી બહુ ખુશ થયા છીએ અને અમે ઇન્ડિયન આર્મીની સાથે છીએ.
અમે મોદી સાહેબે જે નામ આપ્યું છે એ નામ જ એવું આપ્યું છે Operation Sindoor, કારણ કે હરેક જેન્ટ્સને તો આપણે ઉત્સાહ હોય કે ભાઈ આપણે લડવું છે, પણ લેડીઝને અત્યારે એવો ઉત્સાહ થઈ ગયો પાકિસ્તાન હારે લડી લેવું છે. ઓપરેશન સિંદૂરનું નામથી આજ લેડીઝમાં એટલો ઉત્સાહ છે અને દેશની જનતાને અત્યારે એટલો બધો ઉત્સાહ છે, કારણ કે પાકિસ્તાનને આપણે ધૂળ ચાટતું કરી દીધું છે. અને સામેથી આવીને મોદી સાહેબ આપણા ઇન્ડિયાના પગ પકડીને માફી માંગી છે કે હવે આવું નહીં કરીએ.
બરાબર. અને ઇન્ડિયન આર્મી વિશે શું કહેશો તમે?
ઇન્ડિયન આર્મી વિશે આપણે ન બોલી શકીએ એટલું એવું છે. ઇન્ડિયન આર્મી છે ને એની વિશે આપણે કોઈ શબ્દ જ નથી બોલવા માટે, એવું ઇન્ડિયન આર્મી છે.
સેલ્યુટ છે.
ભારત માતા કી જય. અમને ગૌરવ છે મોદી સાહેબ ઉપર કે આજ અમે ભારતનું આટલું બધું કામ સિંદૂરનું કર્યું. આજે એક બહેનોનું ખાસ, અને જે પાકિસ્તાનની છાતી ઉપર ભારત એ આજ યુદ્ધ લડી અને એક દેખાડી દીધું છે કે ભારત શું છે. માતા કી જય.
ઇન્ડિયન આર્મી
ઇન્ડિયા આર્મી, જે ઇન્ડિયા આર્મીએ તો કામ કર્યું છે ને, એને તો આખા દેશનો અમને એના ઉપર ગર્વ છે.
જય માતાજી. Operation Sindoor છે તેના વિશે તમે શું કહેશો?
Operation Sindoor વિશે તો આપ જાણો છો કે અત્યારે રામનો જન્મ હોય કે કૃષ્ણનો જન્મ હોય એવી ઉજવણી અહીં ઉજાઈ રહી છે. આઝાદી મળ્યા પછી પહેલી વાર, બરાબર છે, બહુ સહન કર્યું ભારતે અને જે જડબાતોડ જવાબ આપ્યો અને જે વિશ્વમાં નોંધ લીધી છે, બરાબર છે, કે Operation Sindoor, આ તો પહેલું હજી Operation Sindoor છે, હજી મંગલસૂત્ર આવશે, બરાબર છે, ચાર ફેરાય આવશે, તો એમાં શું હશે આગળનું? આ તો ટેલર છે. ટેલરમાં પણ ખરેખર સાબિત કરી દીધું કે ભારતની તાકાત શું છે. વિશ્વમાં નોંધ લેવાની કે આજે ભારત વિશ્વના તખ્તા ઉપર આવ્યો કે ખૂબ સહન કરી અને આ જડબાતોડ જે પાકિસ્તાનને જવાબ આપ્યો ને આપવાનો જ હતો. હજી આ જવાબ ઓછો છે, હજી આનાથી વધારે આપવામાં આવશે. એ જે કૃત્ય કરશે એનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. એ આ Tiranga Rally આપ જોઈ રહ્યા છો, સમગ્ર ભારતની અંદર આજે સાંજે આ ઉજવણી ઉજવાય છે એક જાતની કે ભારત દેશ આઝાદ થયો તેટલી આટલી ખુશી નહોતી એટલી ખુશી આજ દેખાય છે. જય માતાજી, જય જવાન, જય જવાન.
ભારત માતા કી જય.
શ્રી કમલેશભાઈ મીરાણી.
રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા આજે રાજકોટમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો અને આપણે સૌ જાણીએ છીએ એમ ભારત દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ભારત દેશે પોતાની પ્રચંડ તાકાત દેખાડી છે અને Operation Sindoor દ્વારા આપણે પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને એના આતંકવાદી ઠેકાણાઓનો સફાયો કર્યો છે અને આપણે વિશ્વભરમાં મજબૂતીથી ઉભરી આવ્યા છીએ. ત્યારે આપણા જવાનોએ જે કાર્ય કર્યું છે, જે અભૂતપૂર્વ હિંમત દાખવી છે અને જે અભૂતપૂર્વ આયોજન કર્યું છે, એની પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવા, એની પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત જે વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યું છે એ વાતને સપોર્ટ કરવા માટે આજે આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. અમે બધા એમાં ઉત્સાહભેર ભાગ લેવા આવ્યા છીએ. સમગ્ર રાજકોટમાં ઉત્સાહનો માહોલ છે. આપ જોઈ શકો છો, આ વિઝ્યુઅલ આપના માધ્યમથી દેખાડો કે લોકોમાં કેટલો ઉત્સાહ છે, લોકોને કેટલો ભારત દેશ પ્રત્યે લગાવ છે, લાગણી છે, પ્રેમ છે, અને આ દર્શાવવા માટે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે સમગ્ર ભારતમાં એકતા સમિતિ દ્વારા જે રાજકોટમાં જે એકતા સમિતિ યાત્રાનું જે આજે આયોજન થઈ ગયું, સમગ્ર ભારતના નાગરિક તરીકે આજે સમગ્ર રાજકોટ આ યાત્રામાં જોડાયું છે. આ દેશ આપણો ભારત છે અને ભારત દેશમાં જે સૈનિકોએ પરાક્રમથી જે સિંદૂર, ઓપરેશન સિંદૂરનું જે કામ કર્યું છે, એ સૈનિકોને આપણે વધારવા માટે, એ સૈનિકોને હિંમત દેવા માટે, એ સૈનિકોને સાથ આપવા માટે આજે આપણે એકતાની રેલી કરી છે. ભારત કોઈ જમીન કા ટુકડા નહીં, એક જીતા જાગતા રાષ્ટ્રયુગ પુરુષ है. भारत कोई जमीन का टुकड़ा नहीं, एक जीता जागता राष्ट्रयुग पुरुष है. ये वंदन की भूमि है, ये अभिनंदन की भूमि है, ये तर्पण की भूमि है, अर्पण की भूमि है. यहाँ की नदी नदी हमारे लिए गंगा माँ है, यहाँ का कंकर कंकर हमारे लिए शंकर है. हिमालय जिसकी जटा है, कश्मीर जिसका मुकुट है. हम जिएंगे तो भारत के लिए, मरेंगे तो भारत के लिए, और मरने के बाद हमारी अस्थियां गंगा में बहा देना, उसमें से भी आवाज आएगी, भारत माता की जय,
ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણા Operation Sindoor વિશે શું કહેશો?
એ બહુ સારું એવું કર્યું ભાઈ.
અને ઇન્ડિયન આર્મી વિશે શું કહેશો?
અરે, બેસ્ટ આર્મીનું કામ રેડી.
વાહ ભાઈ વાહ!
હા, એમ બેસ્ટ છે.
માતા કી જય.
Operation Sindoor વિશે શું કહેશો?
ભારત માતા કી
જય. ઓપરેશન સક્સેસ ગયો.
આપણું ઓપરેશન જે ઇન્ડિયાએ કર્યું હતું, Operation Sindoor, એ સક્સેસ ગયું છે. ભારત માતા કી જય.
આર્મી વિશે શું કહેશો કાકા?
બસ, આપણે આ રીતે બધી જગ્યાએ આપણો દબદબો હોવો જોઈએ, એ જ અમે કહેવા માંગીએ છીએ. અમે આઈ એમ ઇન્ડિયન.
અને જે દેશભક્તિના ગીતો વાગે છે, આમ જે અંદરથી જે આનંદ આવે છે, આમ જે એની વાત જ કરવી અલગ છે સાહેબ. આમ જે અંદરનો આનંદ છે, આખી અલગ જ વાત છે.